ભરૂચ જિલ્લાના પીપરીપાન ગામે પાણી માટેની પાઇપલાઇનનું કામ ચાલતું હોય પાઇપો સાચવવાની જવાબદારી સરપંચે ગ્રામ પંચાયતના પતિને સોંપી હતી. વધુમાં મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામે રહેતા સંજયભાઈ કાંતિભાઈ વસાવાના પત્ની ગ્રામ પંચાયતના સભ્ય છે. ગામમાં પાણી માટેની પાઇપલાઇનનું કામ ચાલતું હોય પાઇપો સાચવવાની જવાબદારી સરપંચે સંજયભાઈને સોંપી હતી. દરમિયાન 25મીના રોજ રાતના 8 વાગ્યાના અરસામાં ગામના જગદીશભાઈ ગનુભાઈ વસાવા અને અશ્વિનભાઈ બીજલભાઈ વસાવા બાઇક લઈને આવ્યા હતા. આ લોકો ત્યાં આવીને પાણીની પાઇપો લઈ જવાનું કહેતા હતા, જેથી સંજયભાઈએ તે લોકોને પાઇપો લઈ જવાની ના પાડી હતી. આ સાંભળીને જગદીશભાઈએ સંજયભાઈ સાથે ઝઘડો કર્યો હતો. ત્યારબાદ 8:45 વાગ્યાના અરસામાં જગદીશભાઈ, તેમના પિતા ગનુભાઈ વસાવા તેમજ પ્રદીપભાઈ વસાવા અને દલપતભાઈ વસાવા ભેગા થઈને આવ્યા હતા. આ લોકો આવીને ગાળો બોલવા લાગ્યા હતા. આ ઝઘડા દરમિયાન સંજયભાઈને માથા પર લાકડીનો સપાટો વાગતા ચામડી ફાટી ગઈ હતી. ઉપરાંત તેમને ઢીકાપાટુનો માર પણ માર્યો હતો. આ લોકોએ સંજયભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત સંજયભાઈને સારવાર માટે અવિધા સરકારી દવાખાને લઈ જવાયા હતા. ઘટના સંદર્ભે સંજયભાઈ વસાવાએ જગદીશ ગનુભાઈ વસાવા, ગનુભાઈ રામસિંગ વસાવા, પ્રદીપ દલપત વસાવા તેમજ દલપત રામસિંગ વસાવા તમામ રહે ગામ પીપરીપાન, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી.